આદિવાસી સમાજ પ્રકૃતિનો પૂજક છે અને આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા આજે પણ તેઓ નિભાવતા જોવા મળે છે. ત્યારે આદિવાસી સમાજ અનેક જ્યારે એમના તહેવારો હોય છે ત્યારે તહેવારો દરમિયાન તેમની પરંપરા નિભાવતા જોવા મળતા હોય છે. એમાંની જ એક પરંપરા અને એમાંનો જ એક તહેવાર છે હોળીનો પર્વ. આ દરમિયાન તેઓ ગોસાઈ બને છે, જેને આપણે સામાન્ય ભાષામાં લોકો ઘેરૈયા કહેતા હોય છે. ત્યારે આ બધા જે ઘેરૈયા જે બન્યા છે તેમની સાથે જ વાતચીત કરીને એમને પૂછીશું કે આજે ઘેરૈયા બનો છો એમાં કઈ કઈ ખાસ વસ્તુ કાળજી રાખો છો?
અમે ઘેરૈયા બનતા છે તો અમે મહાશિવરાત્રિ પેલું તો અમારે કુળદેવી દેવ મોગરા માતાના ત્યાં અમે જે હિજારી લઈને ત્યાં અમે બધું ધાન્ય તે ચડાવીને આવીએ. પછી જ્યારથી દેવ મોગરાથી આવીએ ત્યારથી અમે પગમાંથી ચપ્પલ ઉતારી મૂકીએ. પહેલાં તો પગમાંથી ચપ્પલ ઉતારી મૂકીએ, પછી અહીંથી આવીને અમે ખાડીએ જે અમારા ગોસાઈ બનવાની પ્રકૃતિ છે ત્યાં અમે ખાડીમાં જઈને પૂજા અર્ચના કરીને જે કંઈ હોય તે અમે એ કરતા છે. પછી ત્યારથી નાહીને આવ્યા પછી અમે એક જે કોઈ એ હોય તે અમે બધી વિધિ, અમારે જે કંઈ વિધિ હોય તે અમે બોલીએ. પછી વિધિ કરીને અમે જ્યારથી આ મહામહિનો બેસે છે ત્યારથી ચણાનો લોટ, માનો કે ભજીયા છે એવું ચણાનું વસ્તુ કંઈ પણ અમે ખાતા નહીં ને બેડાનું પાણી નહીં પીતા. અમે નદી નદીમાં ઝરણા આવે કાં તો કૂવો બનાવીએ, નાના નાના કૂવા, તેનું પાણી પીએ. ઘરેથી કાચું ખાવાનું લઈ જઈએ, જાતે બનાવીને ખાઈએ અમે.
બીજું કે આ જે બનો છો ગોસાઈ એમાં કપડાનું શું મહત્વ છે, કે અલગ અલગ જે વસ્તુ પહેરો છો તો એનું શું મહત્વ છે ને આ પૂજા શાના માટે કરવામાં આવે છે?
આ હવે પૂજા તો અમે બધી એમ કોઈ આપણું સંસ્કૃતિમાં અમારા વડવાઓથી ચાલતી આવી છે આ પ્રકૃતિ, એ વસ્ત્રો ધારણ કરવા માટે. એ અમે તો વધારે એમ હમણાંના છે, તો છતાં અમારા બાપ દાદાના જે અમારા પરિવારના કે અમારા પપ્પા લોકો કે અમારા દાદા લોકો એ બધું આ વસ્ત્રો ધારણ કર્યું હતું, એ વસ્ત્ર હાલમાં અમે પહેરી રહ્યા છીએ.
બીજું કે તમે આમ આમ શું કરો છો અને આ ઘેરૈયા બનો છો, આમ તમે વ્યવસાય શું કરો છો?
અમે ઘેરૈયા બન્યા પછી અમે વડવાઓ જે અમારા, અમે થોડાક એમ દસ બાર વર્ષ જે અમારા વડવા હતા ને તે એમ જે અમારા મેન વડવા હતા તે આમ દેવતા બળે દેવતા બળે તો દેવતામાં બી અમને તે અગાડી ચાલતા હતા, અમે તેમના પછાડી બી ચાલતા હતા. અમે વધારે જાણતા નહીં પણ તે લોકો વધારે જાણતા હતા, એટલે તે જે અગાડી, હા હા, અંગારા પર ચાલે છે.
ચાલી શકે, અંગારા પર ચાલી શકે. બીજું કે તમે આમ શું કરો છો? આમ ખેતી કામ.
અમે ખેતી કામ કરીએ.
શું નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ. તો તમે જો કે આ મહેશભાઈ સાથે વાત કરી, અન્ય પણ એક ભાઈ છે, એમને પૂછી. શું નામ તમારું?
ચૈતરભાઈ.
ચૈતરભાઈ. તમે બી ચૈતરભાઈ જ છો.
હા, ચૈતરભાઈ.
તો ચૈતરભાઈ, તમે શું કરો છો? આમ ચૈતરભાઈ એક તો ધારાસભ્ય, તમે શું છો?
મેં એમ ખેતી કરું, ખેતી કરું, ખેતીનું જ કામ વધારે એમ ચાલે ખાસ તો.
ખેતી કરો છો. અને આ તમે આ જે ગોસાઈ,
આ આ ઘેરિયા બનવાનો એક મતલબ એવો, વડવા લોકો કામ કરી ગયા, હવે એ લોકોએ કરી ગયા તો અમને આ બધું બેઠવું બી પડે ને. હવે દેવતા આ જો હોળી, હોળીનો એક તહેવાર છે, અમને જે એક તહેવાર, આ પહેરવ જ છે આ લોકો લોકોનું, અમારે જે હોય તે કરી શકીએ, જે બને તે. લોકો બી ખાવું પડે, તેલમાં બી ખાવું.
એટલે આ જૂની પરંપરા તમે નિભાવો છો બધા. દાદા, તમે શું કહો છો એમાં? ઘેરિયા બન્યા, તમે શું કહો? ગોસાઈ બન્યા
ઘસાઈ બનવાનું એટલે અમારા બાપ દાદાના સાલે આગળથી, એટલે તો અમને છોકરાનો છોકરો બી બનવો પડે.
બનવું પડે.
હા
આ આ જે માનતાઓ જે છે, તો છોકરાઓ જે તમારા આગળના છોકરા પાળે એમને શીખવાડીને જાઓ કે કહીને જાઓ તમે?
હા, શીખવાડવાનું નહીં તો, અને અમારું જે કામ હોય ને એ અમારું કામ સફળ થઈ જાય એમ.
સફળ થઈ જાય.
હા
બીજું કે આ જે પહેરો છે, જે ઘૂઘરા પહેરો છે, તો કેટલું વજન હશે આમ? આ પિત્તળના હોય છે?
હા, લાગે ને વજન એ દસ બાર કિલોના વજન.
દસ બાર કિલો વજન.
હા.
તો તમે જોયું કે આ રીતે જે ઘેરૈયા બનીને આ રીતે જે આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા ઘેરૈયા બનીને નિભાવતા હોય છે, ત્યારે આદિવાસી સમાજ આજે પણ પોતાની જે બાપ દાદાની જે પરંપરા છે, જે પેઢી દર પેઢી આગળ વધારી રહ્યા છે અને એના માટે વડીલો જે છે પોતાના બાળકોને અને તેમના જે છોકરાઓ છે તેમને આ વાત કહીને જતા હોય છે, જેના કારણે વર્ષોથી તેઓ પોતાની પરંપરા નિભાવતા જોવા મળી રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.